નમસ્તે મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આ નવા વિડીયોમાં. વિડીયોને છેલ્લે સુધી જોજો. આ વાત એ સમયની છે જ્યારે મારા લગ્ન થઈ ગયા હતા. મારે ત્રણ દીકરીઓ હતી, પણ તે સાવકી દીકરીઓ હતી. તેની માતાનું અવસાન થયું હતું અને હવે હું તેની માતા હતી. એક છોકરી કોલેજમાં હતી અને બીજી સ્કૂલમાં હતી અને મારા પતિ એક કંપનીમાં કામ કરતા હતા. મારા પતિની આવકથી હું મારા ઘરનો ખર્ચો ચલાવી શકતી નહોતી અને હું ક્યારેય મજા પણ કરી શકતી ન હતી કે મારા શોખ પૂરા કરી શકતી ન હતી. પછી એક દિવસ મારા પતિનું અકસ્માતમાં મૃત્યુ થયું. તેમની કંપની પ્રાઇવેટ હોવાથી ત્યાંથી કોઈ મદદ મળી નહીં. હવે મારા માટે ઘર ચલાવવું મુશ્કેલ થઈ ગયું હતું. થોડા દિવસ સંબંધીઓએ મદદ કરી, પછી તેઓએ પણ હાથ ઊંચા કરી લીધા. એક દિવસ હું સંજય નામના એક માણસને મળી. સંજય વ્યાજ પર પૈસા આપતો હતો. મેં પૈસા ઉછીના આપવા કહ્યું તો તેણે મને કહ્યું, તમે મારા પૈસા કેવી રીતે પરત કરશો? જો હું તમને પૈસા આપું તો મારા પૈસા ડૂબી જશે. હું તમને પૈસા નહીં આપું. જ્યારે તેણે મને ના પાડી ત્યારે હું નિરાશ થઈને પાછી આવી. હવે મેં છાપામાં નોકરીની જાહેરાતો ગોતવાનું શરૂ કર્યું. એક જગ્યાએ એક હેલ્પરની નોકરી મળી. મેં ફોન કર્યો અને કહ્યું, મેં તમારી જાહેરાત જોઈ છે, તમારે હેલ્પરની જરૂર છે. સામેથી જવાબ આપ્યો, હા. મેં કહ્યું, મારે આ કામ કરવું છે. તો તેણે કહ્યું, શું તમે પહેલાં ક્યારેય કામ કર્યું છે? મેં કહ્યું, ના, પણ હું કામ કરી લઈશ. પછી મને ઇન્ટરવ્યૂ માટે બોલાવી. હું ખૂબ જ ખુશ થઈ ગઈ અને બીજા દિવસે સાડી પહેરીને ઇન્ટરવ્યૂ માટે ગઈ. તે જગ્યાએ ખૂબ જ વિશાળ બંગલો હતો. તેની બહાર ચોકીદાર હતા. તેણે મને પૂછ્યું, તમારે કોને મળવું છે? ત્યારે મેં તેમને કહ્યું કે હું ઇન્ટરવ્યૂ માટે આવી છું. ચોકીદારે અંદર ફોન કર્યો અને મને પાંચ મિનિટ પછી અંદર જવાનું કહ્યું. પાંચ મિનિટ પછી હું અંદર ગઈ. અંદર એક માણસ બેઠો હતો. તેણે મારી સામે જોયું અને કહ્યું, શું તમે છો? મેં કહ્યું, હા. તેણે કહ્યું, હું અહીંનો મેનેજર છું અને તમે જે કામ માટે આવ્યા છો તે વ્યક્તિ ખૂબ જ મોટા બિલ્ડર છે. હું તમારો ઇન્ટરવ્યૂ લઈશ. જો મને લાગે કે તમે આ કામ માટે લાયક છો તો જ હું તમને નોકરી પર રાખીશ. મેં કહ્યું, ઓકે.
પછી તેણે મારું ઇન્ટરવ્યૂ લેવાનું શરૂ કર્યું અને પૂછ્યું, શું તમે પરિણીત છો કે નહીં? મેં કહ્યું, હા, હું વિધવા છું. તેણે પૂછ્યું, તમારે કેટલા બાળકો છે? મેં કહ્યું, મારે ત્રણ દીકરીઓ છે. અને તેણે પૂછ્યું, શું તમે ફક્ત સાડી પહેરો છો કે પછી તમે ક્યારે જીન્સ, ટોપ કે મિની સ્કર્ટ પણ પહેર્યું છે? મેં કહ્યું, હું ફક્ત સાડી પહેરું છું. એટલે તે બોલ્યો, અહીં તમારે જીન્સ, ટોપ, મિની સ્કર્ટ જ પહેરવું પડશે. મેં કહ્યું, હા, હું પહેરીશ. તો તેણે કહ્યું, તમારી ડ્યુટી રાત્રે પણ હોઈ શકે છે, તમે રહી શકશો? તો મેં જવાબ આપ્યો, હા, હું રહીશ. પછી તેણે કહ્યું, તો તમે કાલથી આવી જજો, હું તમને માલિક સાથે તમારો પરિચય કરાવીશ. હવે હું ત્યાંથી બહાર આવી અને તે જ દિવસે બજારમાં ગઈ, કારણ કે મારે જીન્સ, ટોપ અને મિની સ્કર્ટ ખરીદવાનું હતું. બીજે દિવસે હું બ્લેક જીન્સ અને રેડ ટોપ પહેરીને ગઈ. જોકે મને અજીબ લાગતું હતું, કારણ કે મેં ક્યારેય જીન્સ પહેર્યું ન હતું. હું અંદર ગઈ પછી મેનેજર મને સરના રૂમમાં લઈ ગયા. મેં અંદર જઈને જોયું તો તે ઘણો મોટો રૂમ હતો. રૂમમાં સોફાઓ હતા, એક મોટો બેડ હતો અને મારી સામે ચાલીસ વર્ષનો માણસ બેઠો હતો. મેનેજરે મને કહ્યું, આ સાહેબ છે, તે બહુ મોટા બિલ્ડર છે, આજથી તમારે તેની સાથે રહીને કામ કરવાનું છે. પછી તેણે સાહેબને કહ્યું, સાહેબ, આ તમારા કામ કરશે. પછી મેનેજર ચાલ્યા ગયા. હવે રૂમમાં સર અને હું જ હતા. સરે મને પોતાની પાસે બોલાવી અને ટીવી ચાલુ કર્યું. તેમાં તેને એક ફિલ્મ શરૂ કરી. એ ફિલ્મ જોયા પછી મને થોડી શરમ આવવા લાગી. સરે કહ્યું, મારી નજીક આવ. હું તેની નજીક ગઈ કે તરત જ તેણે મને સ્પર્શ કરવાનું શરૂ કર્યું અને તેણે કહ્યું, મારા માટે તું ખૂબ જ સરસ છે. પછી તેણે તેનો ફોન સાયલેન્ટ કરી દીધો અને મને કહ્યું, તું પણ તારો ફોન સ્વિચ ઓફ કરી દે. મેં પણ ફોન બંધ કરી દીધો. માલિક સોફા પર બેસી ગયા અને મને તેના ખોળામાં બેસવાનો ઈશારો કર્યો. હું તેના ખોળામાં બેઠી. હું પહેલીવાર કોઈ અજાણી વ્યક્તિ સાથે હતી. મને ખૂબ જ અજીબ અનુભવ થઈ રહ્યો હતો. આ સમય દરમિયાન હું પણ તેની બની ગઈ હતી. મને ખૂબ મજા આવી રહી હતી. લગભગ વીસ મિનિટ પછી અમે સામાન્ય થઈ ગયા. આ પછી તેણે મને પાંચ હજાર રૂપિયા આપ્યા અને મને જવા દીધી. હું ખૂબ ખુશ હતી. પછી અમે આમ જ ચાલુ રાખ્યું. એક દિવસ સર પરિવાર સાથે ફરવા ગયા હતા. પછી મને મેનેજરે બોલાવી અને કહ્યું, તું સાહેબને બહુ ખુશ રાખે છે. પ્લીઝ મને પણ એક તક આપો. આખરે હું જ તો હતો જેને તને ઇન્ટરવ્યૂમાં સિલેક્ટ કરી હતી. હવે મેં થોડી નર્વસ સાથે કહ્યું, હા, કેમ નહીં? હવે મને તેની આદત પડી ગઈ હતી. પછી હું અને સંજય રૂમમાં આવ્યા. સંજયે સિક્યુરિટી ગાર્ડને ફોન કર્યો અને કહ્યું, જો કોઈ આવે તો તેને કહેજો કે સાહેબ નથી. અને પછી સંજયે રૂમ બંધ કરી દીધો. થોડીવાર પછી સંજયનું પણ થઈ ગયું. આખું અઠવાડિયું સર ના આવ્યા ત્યાં સુધી સંજય સાથે મજા કરી અને સંજય પણ મને એના માટે દરરોજ એક હજાર રૂપિયા આપતો હતો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. અને મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ.